જય માતાજી, જય ગણેશ. અને આપણે નવો બ્લોગ બનાવ્યો અને આ પહેલો બ્લોગ છે. Jay Goga vlog ચાલુ કર્યો છે ને આપણે પોસ્ટર પર મહાદેવ લખેલું હોય, જોઈ લેજો. અને આ તો પકોડીનો વીડિયો બનાવવાનો છે મિત્રો. મમ્મી કરે છે, પુદીનો કૂટે છે મિત્રો, પુદીનો ખોડો છે. જો મમ્મી
આ ખોડી કાઢી કૂદે.
પુદીનો ખોડી કાઢે છે જો.
હવે ડુંગળી કાઢે.
અને ભાઈ લોટ બંધ છે, ભાઈ લોટ બંધ છે અને બટાકો બાફા મેલે છે. ઉઘાડું કરજો ભાઈ, બટાકો બાફો છે.
ઓ બળી બાપા.
હા, બળી ગયું થોડું. આ સુમિત છે ને ડુંગળી ફોલે છે વડાપાવ. આ પેલી પકોડી પડી તો ને મિત્રો ચાલુ છે અંદર બધું કરવાનું, સામાનગીરી ચાલુ હોય મિત્રો. પણ થોડી મિસ્ટેક થાય તો માફ કરજો. તો મિત્રો આપણો હોજ પડી જાય છે અને મચ્છર માટે ધૂણો કરે છે, જોઈ શકો છો. હા, બધું લઈ લીધું. તો જય માતાજી મિત્રો, આપણે બને રહેજો બ્લોગમાં.
બસ કર.
તો મિત્રો આપણે બટેકો બફાઈ ગયો છે અને મમ્મી ભાગે છે, જોઈ શકો છો. આપણો હા નથી પકાવી દો. હમ
હાથ ના ગાલો, હાથ ગાલે તો ના ભાવ.
એ બાત આપણને આવે.
કોમ વ્યવસ્થિત કરે.
અને આ પકોડી આપણે છે ને કાઢી નાખો સુમિત, તો પકોડી કાઢો.
સુમિત, પેલું પાણી લેતા આય, પેલું મસાલો લેતા પકોડી બનાવ.
અને
રગડે બનાવી છે ને.
રગડો તો રગડો જ નહીં યાર, હું આવું રગડાવાળી જ બનાવે, ગરમ ગરમ ખાવાનું મજા. તો મિત્રો આપણે વણી પોણી બનાવે છે, પોણી બનાવી સુમિત,
બાકી હે. પાણી તૈયાર પડી છે મસાલો.
સુમિત પોણી બનાવે છે.
પેલું લાય બેટા, આ પાણી પડી છે પાર્સલ.
તો આપણે રોટલી ઘડીએ ચાલુ થઈ ગઈ,
વેલા વેલા બનાવી દીધો. હવે મસાલો, પેલા એકલો મસાલો નાખવાનો ખાલી. જો પાણી બતાવો. ચમચી લાવો તમે, ચમચી લેવા.
પોણી બનાવે છે.
લે તો મેલ દે, ફેર કોકદાર બનાવે. શું કેવું ને?
હમ.
આ તમે લબ્બર વેટી મેલ દેવાનું. લબ્બર વેટી મેલ દેવાનું. બસ લબ્બર એક કાલો લાવવું પડશે.
<laughs>
મસાલો કોઈ ખાતું નહીં.
કોમેડી કલાકાર અને લેવા જેવો છે વિડીયોમાં.
મસાલો જો કાપી.
પેલું પડી મીઠું લેવા.
મસાલા બધું નાખી દો.
ભાઈ, થોડી નાખો.
મસાલા તો બધું નાખી દેવું પડશે.
હવે રગડા બનાવીએ ને તો એવું જ ચાલે. આપણે તો આપણું કામ કરવાનું ચાલુ કરો. આ શું શું કરું ભાઈ તું?
તમે તમારે ડુંગળી ડુંગળી.
ડુંગળી, એક બાજુ રોટલી બનાવે છે અને પપ્પુ કે હોટસ્પોટ કરો. પણ હું વિડીયો બનાવું છું, હોટસ્પોટ કરું. હવે વરસાદનું વાતાવરણ થઈ ગયું મિત્રો, બતાવજો. ખતરી થઈ મિત્રો, જોવા જ ખરા ખાટકા પડી યાર. હું તો બહાર નીકળી ડરતે જો. તો મિત્રો યાર, વરસાદે ચાલુ થઈ ગયો પરફેન. હા મિત્રો, જે વીજળી પર મને તો બીક લાગે યાર બહાર નીકળું તો. મિત્રો, આપણે છે ને બનાવવાનું ચાલુ થઈ ગયું બધું અને ખાવાને ચાલુ થઈ ગયું.
લો ખો ખો.
કરી જરા મિત્રો એ બધું. તો મિત્રો, બનેલા છે બરોબર. મિત્રો તો ખરા લે ખરા.
લો ખાઈ લો.
આપણે પકોડી ખાઈ રહ્યા અને મને ગરમી તો લાગે છે યાર, હું ફૂલ. લો મમ્મી, ખાઈ રહ્યો. પણ મિત્રો, કેવું છે ખબર હે? પેલું માવો ભરવાના બટેકાનું કે રોસો પડે યાર, રગડો. <laughs> તાન આ સુમિત દે આ શિખર.
મસ્ત પેટ ભરીને પકોડી ખાધી.
તો મિત્રો યાર, મને તાપ લાગે થોડું બહાર ખોલો. અરે મિત્રો, આપણો વિડીયો ગમ્યો હોય લાઈક, શેર, સબસ્ક્રાઈબ. અને મિત્રો, આપણે નવી ચેનલ બનાવી છે તો મિત્રો, આપણો સપોર્ટ કરજો ફૂલ. આપણે વિક્કી ગુજરાતી કોમેડીમાં સપોર્ટ કર્યો એવો ફૂલ સપોર્ટ કરજો જય ગોગા બ્લોગમાં. અને જય માતાજી મિત્રો. અને આ.